પોરબંદરના મહાલક્ષ્મી મંદિર ખાતે આજે સમૂહ આરતી અને એકવીસ હજાર કંકુની ડબ્બીનો શણગાર કરવામાં આવ્યો હતો, જેમાં ધનતેરસને લઈને મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા.
આજરોજ પોરબંદરના મૂળ વતની શ્રીમાળી બ્રાહ્મણ જ્ઞાતિના કુળદેવી શ્રી મહાલક્ષ્મી મંદિર ટ્રસ્ટ તરફથી સનાતન ધર્મના હિન્દુ સમાજ, હિન્દુ જીવન પદ્ધતિથી જીવતા અલગ અલગ જ્ઞાતિના લોકો માટે શ્રી મહાલક્ષ્મીજીની સામૂહિક મહામંગળા આરતીનું આયોજન કરવામાં આવ્યું. એકસો એકાવન દંપતીઓએ હિસ્સો લીધો હતો અને માતાજીને porbandar શહેરની સુખ શાંતિ સમૃદ્ધિ અને એમના પરિવારજનોની સુખ શાંતિ સમૃદ્ધિઓ માટે પ્રાર્થના કરવામાં આવી હતી. અમારા અંદાજ અને ખ્યાલ મુજબ આવા ધનતેરસના પવિત્ર દિવસે શ્રી મહાલક્ષ્મી માતાજીની સમસ્ત હિન્દુ સમાજ આરતી કરી, પૂજા કરે, પ્રાર્થના કરે એવું આ કદાચ ગુજરાતનું એકમાત્ર મંદિર હશે, જેનું અમને ગૌરવ છે. આ આરતીમાં અમારી સૂચના મુજબ દરેક વિગતોનો અક્ષરશ અમલવારી કરી અમને પૂરતો સહકાર આપવા બદલ અમે આરતીમાં પધારેલા દરેક અમારા યજમાનોનો વ્યક્તિગત રીતે હાર્દિક આભાર માનીએ.